હું તો એમ કહું ભાઈ, આજકાલ તમે બોકડા બોકડા કાપો, હવે આમ તાકાતથી લડવા જઈએ, દર ખેલે માર તો કેટલા ખાવા.
દર ખેલે દોહરા જેવું નાખી દે ગળામાં.
શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન, તો જય ખોડિયારમાં. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવો વિડીયોમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જવાનું છે આપણે ગામમાં ના તુલસી અને તુલસી માનો કંઈક એવું નહીં, પણ ઠાકર દાદાનો વરઘોડો છે, ના ઊંટ ને બધું આવવાનું છે, તો ના ડે જોવું. પછી જવાનું છે પૃથ્વીરાજ ચૌહાણનું ઓલું છે, તો ના પણ જોવાનું છે, તો ના પણ આપણે બ્લોગ ઉતારવા જવાનું છે. અને છેલ્લે અને આપણે આરતી ઉતારવાની છે મારે અને આપણા નૈતિકને, અને આ આરતી ઉતારવાની છે, તો ના આપણે જવાનું. તો હાલો આપણે ગામમાં જાય.
Three,
Bharat का बच्चा बच्चा।
અરે બોલ બજરંગ બલી કી જય, માતા અંજની કે લાલ મહાબલી કી જય. અરે બોલ બજરંગ બલી કી જય.
બની ગયો છે. આ ભીમદેવ તેનું પાણી ઉતારી દેશે.
સમાચારમાં તો ચાર ચીજ છે: નિસરણી, કોદાળી, દીવો અને ઝાડ. પાતાળમાં સંતાઈ જશો તો કોદાળી વડે ખોળી કાઢશું. જો તમે આકાશમાં સંતાઈ જશો તો આ નિસરણી વડે ખોળી કાઢશું. જો તમે પાણીમાં પેસી જશો તો આ ઝાડ વડે ખોળી કાઢશું. અને જો તમે અંધારામાં છુપાઈ જશો તો આ દીવાના અંજવાળે તમને ખોળી કાઢશું.
અરે બસ કરો બારોટ, બસ. તમારા મહારાજાને કહેજો કે તેનો બાપ સોમેશ્વર જ્યારે રણ યુદ્ધની અંદર
કામિની હું, અરે કેસરી હું વીર છું, અરે હાથ ભાંગી હિન્દુસ્તાનનું અહીંયા કેરો હું હીર છું.
તો થઈ જા તૈયાર.
તૈયાર, જય ભવાની. અરે લડવા માટે તૈયાર તૈયાર. શું છે?
મારું નામ.
શું તું કુંવારી છો?
હા, હું કુંવારી છું. મારે પ્રમાણપત્રની જરૂર એમ.
હા, આ હૃદય રૂપી પિંજર જરૂર ભાંગી જાય, પણ મન ચેતનને આંચ ન આવે.
કદાચ દ્વાર ખુલ્લા રહી જાય અને મેના ઉડી જાય તો શું થાય?
તો મેના જુરી જુરી.
ફસલેલું ફસલું ફસેલું ફસેલું.
આપણે શું કરવું?
હવે હારી હારી
કાયા છે કઈક દઈ શું છે દેખાડો.
હું તો એમ કહું ભાઈ, આજકાલ તમે બોકડા બોકડા કાપો અને આમ તાકાતથી લડવા જઈએ, દરખેલા માર તો કેટલા ખાવા.
દર ખેલો દોહરા જેવું નાખી દે ગળામાં, તમારે બધાને ભાગીને વયું જાવ.
ભાગતા જ ગણાય ને, પણ વાહા ખમ્મા જોઈ જ બીજી.
મહારાજ કેટલાક ધોકા ખાવા, તમે કઈ તૈયારી કરતા ને 6 મહિના ના રાખ્યો, 6 મહિના સુધી કર્યું હું અહીંયા.
એટલે આની વયસમાં ટ્રેનિંગ લીધી હતી, તું તો ના જેલમાં ગુડાણો હતો.
હા, અરે નવા પરા મળ્યો તો એ કે ભારત જોયું ના.
ભાઈ, આ ભાઈ તો હજી કોરી કાંધે છે.
હે?
આ ભાઈ તો હજી કોરી કાંધે છે અને કાંધ ન વાગી છે.
તને નો ખબર હોય, એ તો છોકરું ક્યાં. લઈ તરબૂચ ખાન મુંજાઈ હું ગયો, આપણે ચડાઈ તો કરવાની છે ને.
તમે કઈક તૈયારી કરો, કઈક હલ્લા બલ્લા ને પોકારો. અરે ભાઈ, અમે પાછી ચડાઈ કરવા જવાનું છે ને, જો બધા સોહાણો જ છે. મારી બેન તો બધા દોડવા મળો, છેલ્લા ગાળીઓ નાખી છે લઈ જાય દરબારમાં.
પછી ઝાક રહેવા જોઈએ ને.
પછી માફી કેટલીક માગી માગીને આવવું.
હવે તો ક્યારો છે ને બંધ થઈ ગયું.
ગેસ આવી ગયો ને ગેસ.
ભાઈ ક્યારે છે શું કામ લાગે, મફલા કવડી જાય, ઢીમણા થઈ જાય તો.
હળગાવા કાંઈ લાગે સુલા.
કોઈ નહીં, પાણી વાળવા જાય ને તો માલા ઓછા ખવડે.
હવે તમે દાંડા બંધ કરો, આ દારકેલા માર ખાઈને આવવા એટલે આકેલા હજટ ને તૈયારી કરી સડાઈ કરવાની છે.
મને હારો મોણ કાપો બહુ.
તને બહુ લાગ્યો તો.
મોણ કાપો ભાઈ.
તો આકેલા એવું ના થવા જેવું કેમ લાગે તરબૂચ ખાન?
બરોબર છે ભાઈ ઉસ્માન, હવે તું કે નહીં આમ જ લડવું છે આપણે.
ત્યારે બચારા નામ તો તરબૂચ ખાન પાડમાં, એનું કઈ સારું નામ પાડ.
એનું મોહબ્બત ખાન પાડો, મોહબ્બત ખાન.
હાલો મોહબ્બત ખાન, ડુકર મુકર ખાન જાવ ક્યાં?
એવું બોલતાય નહીં આવડે, એક જ વાર યાદ રહે, બીજી વાર યાદ નહીં રહે.
આમાં છે એની એક લીટી યાદ ક્યાં રાખવું?
કઈ બાત ના અલ્લાહ welcome અલ્લાહ.
ઘેરે નાઈને દીવો કર્યો ને અલ્લાહ પોકારવા.
જોરથી તાકાત લગાડી અને રાજાઓને હરાવવા છે.
અરે ઘોડીચા, કેટલી કેટલી વખત તને જીવતો જવા દીધો, છતાં પણ એકનો બે નો થયો. અરે લડવા માટે તૈયાર થા તો તને જીવતો ન છોડું.
અરે પાટું મારું તા પથ્થર તૂટી જાય છે, તારી જેવા બાયલા મારા પગ નીચે ઘસરાય છે.
અરે લડવા માટે તૈયાર થા.
તૈયાર. હાલ કેશોજી ને તરબૂચ ને મંડાઈ વળો, એક હારે ત્રણ ત્રણ વળો. હરવે બાર આવો. મારો.
મારો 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 મારો. હજી તરબૂચ ખાઈ ચાર થઈ ગયો છે.
એ ભાઈ કેતો નાખ દે.
સામુંડરાય, માફ કરો, માફ કરો. હવે પછી હું ભારત સામે નહીં જોવાની પ્રતિજ્ઞા લઉં છું.
અરે ઘોરીશા, તને છોડાવનાર આ સામુંડ હતો અને પકડનાર આ સામુંડ છે. તારા ખુદાના કસમ ખાનાર હરામી, બેશરમી, તું ઇસ્લામના નામને લજવે છો. હે ઈશ્વર, અમારા હિન્દુમાં આટલી કરુણા શા માટે મૂકી છે? આ શાહ કેટલી વખત ભારત ઉપર ચડી આવ્યો તો એના જેવી બુરાઈ અમારા મૂકવી હતી ને.
અરે સામુંડરાય, દિલ્હી પાસે ન, દિલ્હી સમ્રાટ પાસે ન લઈ જા, કારણ કે સમ્રાટ આ વખતે મને નહીં છોડે.
અરે હા, પૃથ્વીરાજ એવા ક્રૂર નથી, એ તો દયાના સાગર છે. જા, હજી પણ એના નામ ઉપર તને જવા દઉં છું, પણ ફરીવાર અમારા ભારત સામું નહીં જોતો, નહીં તો હું એક સામુંડ નહીં, મારી જેવા કેટલાય સામુંડ ઉત્પન્ન થશે.
અરે ભાઈ મોહબ્બત ખાન, ઓગાભાઈ સામુંડે છોડો છે હાલ.
છોડી તો વીક્યો ને, તો પછી બે માંથી પછી ગયો.
આપણે ગામવાલી ઘરે વીયાવા છે અને 12-1 વાગ્યો છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વ્લોગમાં, તબ તક લે બાય. તો બધાને જય સ્વામિનારાયણ, બાય.